જોહાર, જય આદિવાસી. અમે લોકો આજે zand hanuman જઈએ છીએ, તો બ્લોગમાં બનાવી રહેજો. આગળ જઈને તમને હારી હારો લોકેશન બતાવીએ છીએ. હેલો ગાઈસ, તો અમે લોકો આવી ગયા છે અડધા લોકેશન, અડધા રસ્તા પર. તો તમે જોઈ શકો છો એનું લોકેશન કેટલું સારું છે. જો પેલા મારા ફ્રેન્ડ લોકો તાપમાં કંટાળી ગયા છે, તમે જોઈ શકો છો. જો ये है આધા લોકેશન. આગળ જઈને બતાવીએ છીએ, બ્લોગમાં બન્યા રહો. જો ફ્રેન્ડ લોકો, અમે તમને કીધું હતું ને કે zand hanuman જઈએ છીએ દર્શન કરવા, તો જો ફાઇનલી અમે પહોંચી ગયા છે ઝંડ. કઈ પાર્કિંગ કરવા ચાલો. ફાઇનલી દોસ્તો, અમે લોકો પ્રસાદ લઈ લીધી છે, હવે દર્શન કરવા જઈએ છીએ. તો બ્લોગમાં બન્યા રહો, આગળ જઈને તમને લોકોને બતાવીએ. ચાલો. ચાલો જઈએ છે પ્રસાદ લઈને ઉપર. ચાલો ફ્રેન્ડ લોકો, બોલતી નહીં. જો સીડીઓ પણ અહીંયા મૂકેલી છે ઉપરની. તો ફાઇનલ દોસ્તો, અમે લોકો મંદિરે પહોંચી ગયા છે. હવે થોડુંક જ છે, દર્શન કરવા જઈએ છે. જો તમે લોકો અહીંયા આવ્યા હોય કે ના આવ્યા હોય કોમેન્ટ કરજો. શ્રીફળ વધેરવાનું અહીંયા આગળ છે, પેલું જોઈએ સામે. તો આવી રીતે આ કચરા પેટીનો ડબ્બો ને આગળ જઈને શ્રીફળ વધેરવાનું. આ અમારે જીવન બેઠા.
પાણી ઠંડુ પીવાની પણ વ્યવસ્થા કરી છે. જો તમે, મસ્ત ફ્રીજનું જેવું ઠંડુ આવે છે. અહીંયા અમે પીપળ વધેલું અને અહીંયા અમે પાણી પીએ છીએ. પછી આગળ પેલું બધું જૂનું ઘટીને એમ શું બધું કે જોઈએ આગળ જઈને, તો તમને લોકોને બતાવીએ આગળ જઈને બ્લોગ આગળ જઈને બતાવીએ.
ઠંડા પર ઠીકા પર પાડો. બેસ ને.
ગાઈસ, હનુમાન દાદાની મૂર્તિ આગળ ફોટા અને વિડીયો બનાવવાનું લખેલું તો ચોખ્ખી ના પાડેલી છે, તો બી આપણે જઈને ઉતારીએ સાના માના, કદાચ ઉતારવા દે તો. તો બન્યા રહો. તમને લોકોને મેં તો દર્શન કરી લીધા, તે વખતે મને બીક લાગતી હતી, પણ હવે પાછી ફરી જાઉં છું એકવાર, કદાચ ઉતારવા દે તો. તમને લોકોને શેર કરું છું. જો મેં સાના માના ઉતારું છું મૂર્તિ આગળ, બ્લોગ શૂટ કરું છું. તો જો, જય હનુમાન દાદા, મારી ઈચ્છા બધી પૂરી કરજો, દુઆ કરું છું. અને મારા ફોલોવર, મારા ઇન્સ્ટા યુટ્યુબના ફ્રેન્ડોની ઈચ્છા બધી પૂરી કરજો. ફાઇનલી દોસ્તો, અમે લોકો દર્શન કરીને મારા ફ્રેન્ડ લોકો સાથે અહીંયા નીચે આવી ગયા છે. બોલે મારી જો મારો ફ્રેન્ડ થાકી ગયો છે એટલે અહીંયા બેસી ગયો છે તડકામાં. તો હેલો ફ્રેન્ડ, અમે તમને કીધું હતું ને કે ઝંડ જઈએ છે દર્શન કરવા માટે, તમને આગળનું મેં બતાવ્યું છે. હવે અમે લોકો અહીંયા ભીમની ઘંટી જોવા માટે આવ્યા હતા. પહેલાંના જમાનામાં ભીમ વનવાસ કરવા માટે આવ્યા હતા, તો એ લોકો દળીને ખાતા હતા. એ ઘંટી બતાવું છું તમને લોકોને, તો મારા બ્લોગમાં બન્યા રહો. જો આ રહી તે ઘંટી, અહીંયા એ લોકો અનાજ દળીને ખાતા હતા એવું એ છે બધા લોકો. અમે લોકો પણ આજે અહીંની મુલાકાત લીધી. તમે લોકો બી ક્યારેક આવો, અહીંનું બહુ સારું એવું લોકેશન છે, ફરવા લાયક સ્થળ છે, તો તમે બી ફરો કોઈક સમય આવીને. બીજું તમને લોકોને બતાવીએ છીએ. જો મસ્ત છે અહીંનું બધું. <laughs> વડોદરાથી આયા. આ ભાઈ પણ કહે છે જો વડોદરાથી આયા છે છેકથી. જો તો તમે લોકો બી ક્યારેક જોઈને બ્લોગ જોઈને પણ આવજો. જાંબુઘોડા રોડ છે, એનાથી અંદર વળી જાય તો તમને લોકોને મળી જશે. તો આગળનું પછી બતાવીએ. જો મેં આ મારું ઘર છે, પેલું મારી ફ્રેન્ડ જીનલનું ઘર છે, આમનું ઘર છે. તમને બતાવીએ. જો જીનલનું તો બહુ મોટું ઘર બનાવ્યું છે. આ મારું ઘર નાનું છે, જીનલનું ઘર બહુ મોટું છે. કોક દિવસ હવે આવું જીનલના ઘેર. આ જીનલનું ઘેર. પેલી ભીમની ઘંટી દેખાય છે ને, એની સામે કોતેડું આવે, કોતેડાની ઉપર છે આ હનુમાન દાદાનું મૂર્તિ નાની અમથી. તો કોઈ મારા ફ્રેન્ડ લોકો ક્યારેક પણ ઝંડ હનુમાન આવો તો દર્શન કરવું હોય તો અહીંયા આવી શકો છો તમે લોકો. જો અહીંયા મેં તો દર્શન કરી લીધા છે. જય હનુમાન દાદા. આ પેલું જૂનું જૂનું પણ છે કલા હનુમાન દાદાનું મંદિર. મંદિરની મતલબ મેં મૂર્તિ છે. હેલો ગાઈસ, અહીંયા જો માકડા પણ જોરદાર છે, તો જોઈ શકો છો તમે લોકો. જો પેલા ઉપર બેઠા છે, જો પોતપોતાના બચ્ચા હાચવીને કેટલા મસ્ત હાચવે છે. માં એ તો માં છે, બીજા બધા વન વગડાના વાહ. ચાલો આગળ જઈને તમને લોકોને બતાવું છું બીજું. કહેતા નહીં કે ભાઈ લેક્ચર આલવા માંડી એમ.